નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT News. કેન્દ્રીય બજેટ 2025માં નાણામંત્રી નિર્મલા સીતારમણે વિવિધ ઉદ્યોગો માટે મહત્વપૂર્ણ જાહેરાતો કરી છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા આજરોજ કેન્દ્રીય બજેટ 2025 રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાતના મુખ્ય ઉદ્યોગો જેમ કે ટેક્સટાઇલ, ડાયમંડ અને એમએસએમઈ સેક્ટર સાથે સંકળાયેલા ઉદ્યોગકારોએ બજેટ અંગે મિશ્ર પ્રતિક્રિયાઓ આપી છે. જ્યાં ટેક્સટાઇલ ઉદ્યોગ માટે સકારાત્મક જાહેરાતો થતા ઉદ્યોગકારોમાં આશા જાગી છે, ત્યાં ડાયમંડ ઉદ્યોગને કોઈ ખાસ રાહત ના મળતા ઉદ્યોગકારોમાં નિરાશા પણ જોવા મળી રહી છે.
Nainesh Pachigar, Gujarat State President, Indian Bullion and Jewellers Association. આજનું બજેટ એ સામાન્ય વર્ગ માટેનું ઘણું ફળદાયી બજેટ કહેવાય, કારણ કે જે ઇન્કમ ટેક્સ લિમિટ હતી તે 6-7 લાખથી સીધી 12 લાખ રૂપિયા કરવામાં આવી. તેનાથી દરેક ઇન્ડસ્ટ્રીને ફાયદો થાય. દરેક ઇન્ડસ્ટ્રી જે સામાન્ય વર્ગ છે એનું પર્ચેસિંગ પાવર પણ વધશે અને અમારી ઇન્ડસ્ટ્રીને ઇનડાયરેક્ટ લાભ થાય. હવે અમારી ઇન્ડસ્ટ્રી તરફથી જે માંગણીઓ હતી કે જે કસ્ટમ ડ્યુટી હતી તે 6% પરથી ઘટાડીને 3% કરવામાં આવી. એનું કારણ એ હતું કે દાણચોરીનું પ્રમાણ ઘટે અને ઇન્ટરનેશનલ માર્કેટમાં જ્યારે આપણે એક્સપોર્ટ વધારવું છે અને જેમ એન્ડ જ્વેલરીનું જો એક્સપોર્ટ વધારવું છે અને ચાઇનાને બીટ કરવું હોય તો ડ્યુટી ઘટાડવામાં આવે, તેનો સીધો લાભ ઇન્ડસ્ટ્રીને પણ થાય અને આપણું એક્સપોર્ટ પણ વધે. તેની માંગણી હતી. તે માંગણી પણ અત્યારે એમને ફૂલફિલ કરી નથી, પણ અગાઉ અમે અમારા એસોસિએશન તરફથી આ માંગણી કરીશું. અને કેપિટલ ગેઇન ટેક્સ છે તે ઘટાડવામાં આવે કે તે નાબૂદ કરવામાં આવે તો ઇન્ડસ્ટ્રીને બુસ્ટ મળે એવું હતું, પણ એમાં પણ એમને બદલાવ કર્યો નથી. ને India International Bullion Exchange through આ આયાત, ગોલ્ડ આયાત કરવામાં આવે તો જ્વેલર્સે એમાં 0.5%નો ફાયદો થાય એ રીતની પણ અમારી રજૂઆત હતી. ને ગિફ્ટ સિટી ખાતે એક એક્સપોર્ટ સેન્ટર ઊભું કરવામાં આવે, તેનાથી રોજગારીની તકો ઊભો થાય અને આજે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની હાલત જે ખરાબ છે તેમાં પણ રોજગારીની તકો ઊભો થાય અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં પણ જો પેકેજ જાહેર કરવામાં આવતે તો 100% ઇન્ડસ્ટ્રીને બૂસ્ટ મળતે એવી અમારી રજૂઆત હતી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
નાણામંત્રી નિર્મલા સીતારમન દ્વારા કેન્દ્રીય બજેટ 2025 રજૂ કરવામાં આવ્યું છે, ત્યારે બજેટ બાબતે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ઉદ્યોગ સંસ્થાઓએ બજેટને પ્રગતિશીલ ગણાવ્યું છે. ડાયમંડ ઉદ્યોગ સાથે સંકળાયેલા ઉદ્યોગકારો બજેટ અંગે નિરાશ છે. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશનના નૈનેશ પચીગરે જણાવ્યું કે હીરા ઉદ્યોગ માટે કોઈ ખાસ રાહત જાહેર કરવામાં આવી નથી. ઉદ્યોગકારોએ કસ્ટમ ડ્યુટી 6% કરવા અને કેપિટલ ગેઇન ટેક્સમાં છૂટ આપવા માંગણી કરી હતી, પરંતુ સરકાર દ્વારા આ બાબતોને અવગણી દેવામાં આવી છે. હીરા ઉદ્યોગ માટે પ્રોત્સાહક યોજનાઓ લાવવી જરૂરી છે, નહીં તો આ ક્ષેત્ર વધુ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. Gujarat Chamber of Commerce and Industries દ્વારા તથા રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સે બજેટને સકારાત્મક ગણાવ્યું છે. તેઓનું માનવું છે કે ટેક્સટાઇલ સ્લેબમાં સુધારા, એમએસએમઈ સેક્ટરમાં તેની જોગવાઈઓ અને કૃષિ ક્ષેત્રમાં તેની નવી સહયોગી અર્થતંત્રને વેગ મળશે. રાજકોટ રિયલ એસ્ટેટ ઉદ્યોગકારો પણ બજેટથી પ્રભાવિત છે, પરંતુ હાઉસિંગ સેક્ટરમાં તે વધુ રાહત મળવી જોઈએ તેવું તેઓનું માનવું છે.